નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રસિદ્ધ યાત્રાધામ શક્તિપીઠ પાવાગઢના ડુંગર ઉપર શ્રી મહાકાળી માતાના મંદિર પરિષદમાં શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે હોળી પ્રગટાવવામાં આવી. પાવાગઢ ડુંગર ઉપર હોલિકા દહન થયા પછી જ આજુબાજુના સમગ્ર વિસ્તારમાં હોળી પ્રગટાવવાની પરંપરા ચાલી આવે છે. વાત કરી રહ્યા છે સુપ્રસિદ્ધ યાત્રાધામ શક્તિપીઠ પાવાગઢના ડુંગરની, જ્યાં બિરાજમાન જગતજનની મહાકાળી માતાના મંદિર પરિષદમાં આજે ગુરુવાર તારીખ તેર માર્ચ બે હજાર પચીસના રોજ સાંજે છ વાગીને પંદર મિનિટે શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે હોલિકા દહન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ પાવાગઢની આજુબાજુ આવેલા પચાસ કિલોમીટરની ત્રિજ્યામાં આવતા દરેક ગામોની અંદર હોળી પ્રગટાવવાની પરંપરા વર્ષોથી ચાલતી આવે છે. જે મુજબ પાવાગઢ મહાકાળી માતાના મંદિર પરિષદમાં હોલિકા દહન થયા પછી ભક્તો દ્વારા વાતાવરણની શુદ્ધિ અર્થે હોળીમાં નાળિયેર, ધૂપ તેમજ કપૂરની ગોટીઓ પધરાવવામાં આવી હતી. જ્યારે નાના બાળકોને હોળીમાં તા કે ગમે તે પધારેલા હોય ત્યારે એવી માન્યતા માનતા જે રાખેલી હોય છે કે લોકો છાણના છાણામાંથી બનાવેલા ઓરૈયાનો હાયડો બનાવીને પણ હોળીમાં પધરાવતા હોય છે. એ પ્રમાણે પરંપરાગત રીતે હોળીના ઉત્સવની ઉજવણી કરવામાં આવી છે. હોલિકા દહન પાવાગઢ ખાતે કરવામાં આવ્યું છે અને ત્યારબાદ પચાસ કિલોમીટરની ત્રિજ્યામાં આવેલા વિસ્તારની અંદર પાવાગઢ ડુંગર ઉપર હોળી પ્રગટી ગયા પછી એના દર્શન બાદ આજુબાજુના ગામડાઓની અંદર પણ હોલિકા દહન કરવામાં આવ્યું છે. પાવાગઢ ખાતે લોકોએ હોળીના માતાની પૂજા અર્ચના અને પ્રાર્થના કરી ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે પાવાગઢ મંદિરના ટ્રસ્ટીઓ અને હજારોની સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. દીપક તિવારી સાથે Dinesh Bhatia, D B Live News, Pavagadh.